ખેરાલુ તાલુકાના ડભાડ મુકામે શ્રી અમર દોતોર વાલ્મીકિ સમાજ દ્વારા પટેલ પાઘડીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ડભાડ ગામે ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું. અમર દોતોર વાલ્મીકિ સમાજ ઉત્તર ગુજરાત દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પટેલ પાઘડી વિધિ કરવામાં આવી. ડભાડના નિવાસી મણિશંકરલાલ રાઠોડને સમાજની શોભા અને ગરિમા સમાન પાઘડી પહેરાવીને સમાજના મોભ તરીકે જવાબદારી સોંપવામાં આવી. આ કાર્યક્રમમાં કોઈ એક ગામ નહીં, પરંતુ ખેરાલુ, વડનગર, વિસનગર અને વડાલી તાલુકાના 28 ગામના વાલ્મીકી સમાજના લોકો એકઠા થયા હતા. આ તાજપોશી પ્રસંગે ઉત્તર ગુજરાતના મહેસાણા સહિત સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને ગાંધીનગર જિલ્લાના સામાજિક આગેવાનો વિશેષ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં અમૃતભાઈ રાઠોડ, અંતે શિરામણી મફતલાલ બાપુ સહિતના સંતો, સમાજના આગેવાનો, વડીલોને આશીર્વચન આપ્યા હતા. મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ અને વિવિધ વિસ્તારમાંથી સમાજના પટેલ અને પ્રમુખો હાજરી આપી હતી. સામાજિક સંગઠન મજબૂત કરવાનો સંકલ્પ કર્યો હતો. આ પાઘડી વિધિ માત્ર પદની નિમણૂક નથી, પરંતુ સમાજમાં શિસ્ત અને એકતા જાળવી રાખવાનું એક સશક્ત માધ્યમ બની અને આગામી સમયમાં શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. ONLINE TV NEWS, Farooq Kheralu.
સાહેબે દર્શાવે છે એ ખરેખર આજના તબક્કે ભૂલી શકાય તેમ નથી. અમારા કેમેરામેન આ આજની યાદગાર ક્ષણોને કેમેરામાં કેદ કરી રહ્યા છે, અમર કરી રહ્યા છે. બાકબાની ચિત્ત में ધ્યાન દે અભય વરદાની, દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર, દાસ જાણી જંગ में જીત દે મા ભવાની, જંગ में જીત દે મા ભવાની.
फूलों से हैं सुंदर हार बनाए, भाव भरे पुष्पों से श्रद्धा गुच्छ सजाए। स्वीकार हार कर लेना, आशीष हमें दे देना, जो खता हुई हो आपका स्वागत है कि तन मन से स्वागत है प्रांगण में कि तन मन से स्वागत है।